નમસ્કાર મિત્રો, આજે આપણે લઈને આવી ગયા છીએ તુલા, વૃશ્ચિક અને ધનુ રાશિનું એપ્રિલ મહિનાનું રાશિફળ. સૌ પ્રથમ વાત કરીએ તુલા રાશિની. તુલા રાશિના લોકો માટે આ મહિનો સાવધાનીથી ભરેલો રહેવાનો છે. તમારી રાશિનો સ્વામી સૂર્ય બુધ, શનિ અને રાહુ સાથે છઠ્ઠા ભાવમાં સ્થિત હોવાથી આખા મહિના દરમિયાન દુઃખી સ્થિતિમાં રહી શકો છો, જેના કારણે તમે શારીરિક સમસ્યાઓ અને રોગોથી પરેશાન થઈ શકો છો. તમારા ખર્ચમાં પણ વધારો થશે. આ સમય આર્થિક રીતે પડકારજનક હોઈ શકે છે, તેથી તમારે સાવચેતીપૂર્વક રહેવાની જરૂર રહેશે. આર્થિક રીતે જોઈએ તો તમારી નાણાકીય પરિસ્થિતિ પર નજર કરીએ તો આ મહિનો તમારા માટે ઉતાર ચઢાવથી ભરેલો રહેવાનો છે. તમારે પૈસા એકઠા કરવાની તમારી વૃત્તિ પર ધ્યાન આપવાની જરૂર પડશે. આખા મહિના દરમિયાન કેતુ મહારાજ બારમા ભાવમાં રહેશે અને સૂર્ય, બુધ, શુક્ર, શનિ અને રાહુ છઠ્ઠા ભાવમાં રહેશે અને ગુરુ મહારાજ આઠમા ભાવમાં બેઠેલા હોવાથી બારમા ભાવ પર તેમની દ્રષ્ટિ હોવાથી તમારા ખર્ચમાં સતત વધારો થતો રહેશે. તમે ગમે તેટલું ઈચ્છો, કોઈને કોઈ કારણસર તમારા ખર્ચા વધતા રહેશે. મંગળ ગ્રહ ત્રણ એપ્રિલથી દસમા ભાવમાં જશે અને ખર્ચમાં થોડો ઘટાડો કરશે. ચૌદ એપ્રિલથી સૂર્ય મહારાજ પણ પોતાની ઉચ્ચ રાશિમાં સાતમા ભાવમાં આવશે અને તમને વ્યવસાયમાં સારી આવક પણ આપશે. નોકરી ક્ષેત્રમાં સફળતા દ્વારા તમને પગાર વધારો થવાની ભેટ મળી શકે છે, જે તમારી સમસ્યાઓને અમુક હદ સુધી ઉકેલવામાં મદદ કરશે. હવે આરોગ્યની દ્રષ્ટિએ જોઈએ તો આ મહિનો સ્વાસ્થ્યની દ્રષ્ટિએ પણ થોડો નબળો રહેવાનો છે. સૌપ્રથમ તમારી રાશિના સ્વામી શુક્ર મહારાજ છઠ્ઠા ભાવમાં રહેશે અને આવી સ્થિતિમાં તમે સ્વાસ્થ્ય સમસ્યાઓથી પરેશાન રહી શકો છો. હવે વાત કરીએ વૃશ્ચિક રાશિને એપ્રિલ મહિનો કેવો રહેવાનો છે. વૃશ્ચિક રાશિના લોકો માટે આ મહિનો થોડો અનુકૂળ રહેવાની શક્યતા છે, પરંતુ કેટલાક કિસ્સાઓમાં તમારે ખૂબ કાળજી રાખવી પડશે. મહિનાની શરૂઆતથી રાહુ, બુધ, શુક્ર, શનિ અને સૂર્ય પાંચમા ભાવમાં રહેશે અને કેતુ મહારાજ અગિયારમા ભાવમાં રહેશે. તમારી આવકમાં સારો વધારો થશે અને તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે, પરંતુ સ્વાસ્થ્ય સમસ્યાઓ તમને પરેશાન કરી શકે છે. પેટ સંબંધિત સમસ્યાઓ તમને પરેશાન કરશે. કારકિર્દીની દ્રષ્ટિએ જોઈએ તો આ મહિનો સારો રહેવાની શક્યતા છે. મહિનાની શરૂઆતમાં દસમા ભાવમાં ભગવાન સૂર્ય મહારાજ પાંચમા ભાવમાં રહેશે, જ્યાં શનિ, બુધ, રાહુ અને શુક્ર પણ હાજર રહેશે. અહીં બુધ અને શુક્ર વક્રી સ્થિતિમાં હશે અને આવી સ્થિતિમાં કાર્યસ્થળમાં કેટલાક ઉતાર ચઢાવ આવશે. તમે તમારી નોકરી બદલવાનો પ્રયાસ કરશો અને ચૌદ એપ્રિલે સૂર્ય મહારાજ તમારા છઠ્ઠા ભાવમાં મેષ રાશિમાં પ્રવેશ કરશે, ત્યારે તમને તમારી નોકરી બદલવામાં સફળતા મળી શકે છે. સારી નોકરી અને પદ મળવાની પ્રબળ શક્યતા રહેશે. આ નોકરી તમને સારો પગાર આપશે અને તમને તમારા પદ પર પ્રમોશન પણ મળી શકે છે. આ મહિનો વ્યવસાય કરતા લોકો માટે પણ સારો રહેશે. ગુરુ આખા મહિના દરમિયાન સાતમા ભાવમાં રહેશે અને સાતમા ભાવનો સ્વામી શુક્ર પણ તેની ઉચ્ચ રાશિ મીન રાશિમાં પાંચમા ભાવમાં રહેશે અને આખા મહિના દરમિયાન અગિયારમા ભાવ તરફ જોતો રહેશે. શુક્ર શરૂઆતમાં વક્રી હોવાથી તમારે કેટલાક વધારાના પ્રયત્નો કરવા પડશે.
પરંતુ તેર એપ્રિલથી શુક્ર સીધી રાશિમાં આવી જશે. તમારા વ્યવસાયમાંથી સારા નફાની શક્યતા રહેશે. તમારા વ્યવસાયમાં ઘણી નવી વસ્તુઓ ઉમેરાશે અને તમે તમારા વ્યવસાયમાં કેટલીક નવી પ્રવૃત્તિઓ ઉમેરવામાં પણ સફળ થશો. તમે કેટલીક નવી યોજનાઓ પર કામ કરશો જેમાં તમને સફળતા મળશે અને વ્યવસાયમાં પ્રગતિ મળશે. જો આપણે નાણાકીય સ્થિતિની વાત કરીએ તો આ મહિને તમારી નાણાકીય સ્થિતિમાં સારો એવો સુધારો જોવા મળી શકે છે. અગિયારમા ભાવ પર છ ગ્રહોના પ્રભાવ અને ગુરુ મહારાજની દ્રષ્ટિ અને મહિનાની ત્રણ તારીખ પછી મંગળની દ્રષ્ટિને કારણે તમારી પાસે પૈસા કમાવાના એક કરતાં વધુ સ્ત્રોત હશે. પૈસા તમારી પાસે ઘણા સ્ત્રોતો દ્વારા આવશે, જેના કારણે તમારી આર્થિક સ્થિતિમાં આપમેળે સુધારો થશે. તમારા ખર્ચા નિયંત્રણમાં રહેશે અને આ તમારી સૌથી મોટી જીત રહેશે, કારણ કે તમે જે પણ પૈસા કમાશો તેને તમે ક્યાંક પણ રોકાણ કરશો અને તેનાથી પણ તમને મોટો લાભ થશે. સાત એપ્રિલે બુધ અને તેર એપ્રિલે શુક્ર વક્રીથી સીધી સ્થિતિમાં જશે, જે તમારા ધન વૃદ્ધિમાં વધુ વધારો કરશે. જ્યારે ચૌદમી તારીખે સૂર્ય મહારાજ તેની ઉચ્ચ રાશિ મેષના છઠ્ઠા ભાવમાં પ્રવેશ કરશે અને સરકારી ક્ષેત્રમાંથી પણ લાભ મેળવવાનો માર્ગ ખોલશે. આ કારણે આ મહિને તમારી આર્થિક સ્થિતિ માટે મજબૂત શક્યતાઓ રહેશે. કેટલાક નાના ખર્ચ થશે, પરંતુ તમારી આર્થિક સ્થિતિ મજબૂત રહેશે. તમે વિવિધ પ્રકારના શેર ખરીદીને તેમાં પણ રોકાણ કરી શકો છો, જેનાથી તમે ભવિષ્યમાં સારા નાણાકીય લાભની અપેક્ષા રાખી શકો છો. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ જોઈએ તો આ મહિનો સરેરાશ ફળદાયી રહેવાની શક્યતા છે. તમારી રાશિનો સ્વામી મંગળ મહિનાની શરૂઆતમાં આઠમા ભાવમાં રહેશે અને આવી સ્થિતિમાં કોઈ પ્રકારની ઈજા થવાની સ્થિતિ ઊભી થઈ શકે છે, કોઈ પ્રકારની સર્જરી થઈ શકે છે અથવા તમે લોહી સંબંધિત સમસ્યાઓ અથવા અનિયમિત બ્લડ પ્રેશર સંબંધિત સમસ્યાઓથી પરેશાન થઈ શકો છો. તમારી રાશિ પર દેવગુરુની દ્રષ્ટિ તમને શક્તિ આપશે અને તમે ધીમે ધીમે આ સમસ્યાઓમાંથી બહાર નીકળી જશો. હવે વાત કરીએ ધનુ રાશિ માટે એપ્રિલ મહિનો કેવો રહેવાનો છે. ધનુ રાશિના જાતકો માટે આ મહિનો સરેરાશ ફળદાયી રહેવાની શક્યતા છે. મહિનાની શરૂઆતમાં આ પાંચ ગ્રહો રાહુ, બુધ, શુક્ર, સૂર્ય અને શનિ તમારા ચોથા ઘરમાં સ્થિત થશે. આવી સ્થિતિમાં પારિવારિક જીવનમાં અશાંતિનું વાતાવરણ બની શકે છે. કેતુ દસમા ભાવમાં રહેશે, જેના કારણે તમને કામમાં રસ ઓછો થશે અને આનાથી તમારી નોકરીમાં મુશ્કેલીઓ આવી શકે છે. મહિનાની શરૂઆતમાં મંગળ સાતમા ઘરમાં રહેશે અને ત્યારબાદ આઠમા ઘરમાં જશે, તેથી વ્યવસાય કરતા લોકોને પણ ઉતાર ચઢાવનો સામનો કરવો પડશે. તમારે તમારા સ્વાસ્થ્ય પર ખૂબ ધ્યાન આપવાની જરૂર પડશે. જો આપણે વૈવાહિક સંબંધોની વાત કરીએ તો મહિનાની શરૂઆતથી જ તમારે કેટલીક સમસ્યાઓનો સામનો કરવો પડશે અને તમારા જીવનસાથીની સ્વાસ્થ્ય સમસ્યાઓ પણ તમને મુશ્કેલમાં મૂકી શકે છે. સૂર્ય મહારાજ ચૌદમી તારીખે તમારા પાંચમા ભાવમાં પ્રવેશ કરશે, જે તેમની ઉચ્ચ રાશિ મેષ છે. આનાથી તમને ઉચ્ચ પદ પર નવી નોકરી મળવાની શક્યતા રહેશે. જો તમે બેરોજગાર છો તો તમને રોજગાર મળી શકે છે. મહિનાની શરૂઆતમાં મંગળ ગ્રહ સાતમા ભાવમાં રહેશે, જે વ્યવસાયમાં ઉથલપાથલ અને ઉતાર-ચઢાવ દર્શાવે છે, પરંતુ ત્રણ એપ્રિલથી તે તમારા આઠમા ભાવમાં જશે. આનાથી વ્યવસાયમાં થોડી સારી પરિસ્થિતિ આવશે, પરંતુ તમારે સતત કાર્યરત રહેવું પડશે.
સતત પ્રગતિ જોવા માટે સતત પ્રયાસો પણ કરવા પડશે. મહિનાની શરૂઆતમાં સાતમા ઘરનો સ્વામી બુધ વક્રી સ્થિતિમાં રહેશે, પરંતુ બીજા અઠવાડિયાથી તે વક્રીથી સીધી સ્થિતિમાં બદલાશે અને વ્યવસાયમાં સારી વૃદ્ધિ આપશે, જેનાથી તમને વ્યવસાયિક લાભ મેળવવાની તક મળશે.